લે, ટી શર્ટ કાઢે, કની રાહ જોવું હે? અને
બીજું મંગાવું હે?
ના ના, ફાટી જ.
એવું હા?
હોવે.
હાલ તો હેતા ચલો ભાઈ હે.
બોલો શેઠ.
કેટલા દ્યા?
350 રૂપિયા.
ટીકા ગાઢ.
એ લે.
આવો.
સર્ફ એક્સલ, બર્તન ચમકાય ચકાચક.
તેવું કરું?
તમારે કોઈ કરવા નહીં, અમે કરીશું.
શું?
વાહન ધોઈશું.
હા, તે ધોવો.
લાવ હળો ચોકણા બાથરૂમ ક્યાં ધોઈનો છે?
કનો?
તમારો યાર.
મારો વાહન તમારું કરવા ધોવો?
કાકા, આમાં કેવું હ, અમાર બે જણા તો કોમકાજ આવું હ, બધી હોટલોમાં ખાવા જઈએ, પૈસા તો અમારા જોડે હોતા જ નહીં. એટલે અમે એવું કરીએ, ઈયોના વાહન ધોઈ નાખીએ. એટલે હવે તમારે ત્યાં ખાધું, પૈસા છે નહીં તો વાહન ધોઈ નાખીએ, બરાબર ને?
હવ.
પણ મારા વાહન નહીં ધોરાવ, મારા પૈસા જોવો, 350 રૂપિયા.
પૈસા જ નહીં યાર.
હું નહીં?
પૈસા રાખતા જ નહીં અમે.
અમે રાખતા જ નહીં.
બધા ખાઈએ અને વાહન ધોઈએ, ખાઈએ અને વાહન ધોઈએ. તમારો ધોઈ નાખીએ યાર, ટકા ટક કરી દઈશું. શું વાત કરો યાર?
હા, એટલે તમને ખબર હે કે જો ખાવા ગયા હોય ઈ કણ આપણા ભાઈ પૈસા ના હોય એટલે વાહન ધોવરાઈ દે હોટલ વાળો.
આખી દુનિયાને ખબર હોય તો કઈ જ હોય કે સિસ્ટમ એમાં તો હું હોય. અરે ધોઈ નો છે યાર, હું વાત કરો તમે, કેટલો વાહન હશી કયો તમારો?
વાહન તો આ 10 વાહનો બગડ્યું, મોટો મોટો પેલો ખમણ વઘારીએ ને એ બધું કરીએ એમાં.
આ હા, તમારું હાલા આપણા તુલસી હોટલ ને કેટલી ડીશો ધોઈ હતી કે યાર?
750.
અરે કોમ ફાસ્ટ છે અમારું યાર, સક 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 ધોઈ નાખીશું. બાકી પૈસા તો નહીં મળે. હવે પૈસા નહીં આલે, શું કરી લે કયો તમે?
હું કરી લેવાનું હોય, પૈસા જોવું મારા.
તો હું કોઈ અમારું મર્ડર કરી દો તમે કે બે ચાર લાફા મારશો? લે માર દો તો ખાઈને જતા રહીએ.
હવ, નાગા કુલે નગારા, જમ ફાવે એમ વગાડો.
હા, એટલે તમને લાફા મારી મારા 350 રૂપિયા જતા કરવાના.
તો પછી લાવો વાહન, ધોઈ નો છે યાર.
ધોઈ નાખીએ.
આવું કરવાનું?
હા હા, અરે તો હું એમાં યાર કરાવો જે મજૂરી કરાવી એ વાહનો અમે ચમકાઈ દઈએ ને યાર. હું વાત કરો છો, 10 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અમે, કોઈ હવે ખાલી નહીં યાર.
હવે ખાલી નહીં અમે.
હા, બરાબર, મજૂરી કરાવી દઉં.
હા, કરાઈ દો, કરી નો છે.
સારું, લે હેડો, આવી જાઓ.
હા, લે બોય બોય ચડાવી દે કપડો પલળો ના. હા લેડો, બોલો શેઠ, ચો હ વાહન?
હા, રહ્યો ને.
આ તો ઈટ્યો.
હા, તે ઈટો જ છે ને.
એટલે ઈટો થોડી ધોવાય.
ધોવાની નહીં, ઉપાડીને ચડાવી દો પેલા ત્રીજા માળે ફટાફટ.
તાણ
લે હેડો.
કની ઈટ્યો હું કનો માલ? હા,
મારી જીત્યો અને મારે મારા જ છે. મારા નાસ્તાની દુકાને હ અને સાઈટે ચાલે હ, બરાબર? તે એક કોમે લાગી જાવ, હેડો ફટાફટ.
મકવાનો તમારે, પણ એના અમારે શું લેવા દેવા?
ઓહો ઓહો. ચમ હું લેવા દેવા એટલે?
અમે નાસ્તો કર્યો, અમે તમારે ડીશો ધોઈએ ને.
ટીમ કીધું તું ને મજૂરી કરવાની.
હા,
હા તો કરો હેડો, મજૂરી ચાલુ કરો, લે હેડો.
એટલે મજૂરી તો અમે ડીશો ધોવાની મજૂરી યાર, બધા હોટલો વાળાની અમે એ રીતે જ મજૂરી કરીએ.
હા તે બધા હોટલો વાળાને આવી ત્યાં સાઈટો નહીં ચાલતી હોય, ખાલી હોટલ જ ચાલતી છે. મારે ચાલે, મારે મજૂરી કરાવવાની હ તમને આખો દાડો આજે.
આ તો અન્યાય કર્યો.
અન્યાય મેં નહીં કર્યો, અન્યાય તમે કર્યો.
અમે તો રેગ્યુલર આ ટાઈપનું કામકાજ કરીએ જ છીએ. પણ
હા તો મુએ હે ને આ ટાઈપના ગ્રાહક મને કદી મળ્યા નતા, આ પેલા મળ્યા હો તમે.
ઈટા બીટો યાર, આ તો 350 રૂપિયામાં, આ તો તમે તો 1000 રૂપિયા મજૂરી કરાવી લ્યો.
હા તે કરવી પડશે ને, એ ખાધા પેલા વિચારવું તું ને.
આ ના ચાલે યાર, તમારે તો સર્ફ એક્સેલ લાવેલો, શું કરવાનું હવે?
હા એ મૂકી રાખો, એ બીજે કોમ આવશે. તારે ઈટીઓ નહીં ઉપાડવી?
હું ના કરું યાર આવી મજૂરી તો.
હા તું ના કર, હા તો કશો વાંધો નહીં, તું આ પથરા ઉપાડ લે હેઠ. અરે પથરા હેઠ ચાલુ કર.
આ પથરા, અલે આ તો જેટલા બધા વજન વાળા હે એ રીતના ઉપડે.
ઓહો ચમ પેલી 750 ડીશો ધોવાઈ જઈ હતી, આ પથરા નહીં ઉપડે?
અલ્યા પણ એ ડીશો તો મેં ઓમ ઓમ જોઈ હતી.
હા ત્યાં પથરા ઓમ ઓમ ઉપાડ, પણ ઉપાડવાના હે.
ના શેઠ, આ મારાથી નહીં થાય.
ના ચમ થાય, કરવું પડશે. લે હેઠ ટી શર્ટ કાઢે કની રાજુ હે, અને ઈટો કાઢો વળગ હેઠ, ઈટો ઉપર ચડાવ વળગ હેઠ લે હેઠ. અને તું એ કની રાજુ હેઠ શર્ટ કાઢ.
એટલે પપ્પા ઓમાં સાટું કરવા કાઢવાનો આવે યાર.
અલ્યા શર્ટ કાઢીને મજૂરી કોમ કરો ને તો સારું, પાછું કપડો બગડે ના, અને રાતે બીજી હોટલમાં જવાનું છે ને પાછું ખાવા.
ઓય તો રેગ્યુલર છે.
હા એટલે બગડેલો કપડો લઈને જો તો ખબર પડી જાય હોમલ્યાને. હા કાઢ કાઢ હેઠ, હેઠ, શર્ટ કાઢ શર્ટ હેઠ, કોમે વળગ કોમે વળગ હેઠ ફટાફટ લે હેઠ, તને બીજી આલું ના.
ના ના ના,
હા તો વળગ હેઠ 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 ફટાફટ કર. હો જુજી આપણા બધા પથરા ઉપર ચડેલા હોવા જોવું હો.
આવી મજૂરી કરવાની હોય તો અમારે નહીં ખાવું કોઈ હોટલમાં બાપ.
હા તો ના ખાતો કશો વાંધો નહીં, પણ આજ તમને ભોન થઈ જવું જોવો. હું નાસ્તાની દુકાને ઓટો મારીને આવું ત્યાં લગી આ બધા પથરા ઉપર ચડી જવા જોવું હો.
આ ટીકા તો હલવો ને લ્યા.